દ્વારિકા નગરી અનાદિકાળથી દેવભૂમિ તરીકે ઓળખાય છે. દ્વારિકા નગરી સોનાની નગરી તરીકે પણ ઓળખાતી હતી, પરંતુ દ્વારિકા નગરપાલિકાની અણાવડત અને ભ્રષ્ટાચારના કારણે આજે દ્વારિકા નગરી ખાડાની નગરી તરીકે જાણીતી બની ગઈ છે. દેશ વિદેશથી દ્વારિકાધીશના દર્શને આવતા શ્રદ્ધાળુઓનું સ્વાગત દ્વારિકા નગરીમાં ખાડાઓ અને ખાડાઓમાં ભરાયેલા પાણીથી થાય છે. આ સ્થિતિમાં વિશ્વભરના લોકો દેવભૂમિ દ્વારકાધીશના દર્શન કરવા આવે છે. તેમના મસ્તિષ્કમાં દ્વારકા નગરીનો જે ચિત્ર લઈને જાય છે તે ચિત્ર ખૂબ જ ચિંતા ઉપજાવે છે. માંગો 20 અને આપે 30 એવા દ્વારકાધીશ આવા રસ્તા પર પોતાનું વાહન લઈને નીકળે તો કદાચ ભગવાનના પણ મણકાઓ ખસી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભ્રષ્ટાચારનો ભોગ બનેલા રસ્તાઓની સ્થિતિ જોતા લોકો પણ નક્કી નથી કરી શકતા કે રસ્તામાં ખાડાઓ છે કે ખાડામાં રસ્તો બનેલો છે. ભ્રષ્ટ તંત્ર મુરલીધરની દ્વારકા નગરીને પણ નથી બક્ષી રહ્યા. જે રસ્તા 20થી 30 વર્ષ સુધી ચાલવા જોઈએ તે રસ્તાઓ માત્ર અમુક જ સમયમાં બિસ્માર બની જાય છે અને 1-2 વર્ષમાં જ રસ્તાઓ તૂટી જાય છે. દ્વારિકા અને સમગ્ર દેશના લોકો આજે દેવની ભૂમિ દ્વારિકામાં નર્કના દર્શન કરી રહ્યા છે તેવા ચિત્રોનું પણ નિર્માણ થઈ રહ્યું છે. દ્વારિકા નગરીની આ સ્થિતિ જોતા લોકો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. જોકે સમગ્ર ગુજરાતની સ્થિતિ મોટા ભાગે આવી જ છે. દરેક શહેર, દરેક ગામની પરિસ્થિતિમાં કોઈ જ મોટો અંતર દેખાતો નથી. અનેક જગ્યાઓએ પુલ પડે છે, ક્યાંક કોઝવે તણાઈ જાય છે અને અમે અનેક ગામોમાં રસ્તાઓ તૂટી ગયા છે. આખા ગુજરાતની આવી પરિસ્થિતિ જોતા એમ લાગે છે કે આ ગુજરાતમાં ખરેખર વિકાસ ગાંડો થયો છે કે શું? તો જાણીએ દ્વારિકાના સ્થાનિક લોકો અને દ્વારકા દર્શન કરવા આવેલા પર્યટકોને.